ડભોઇ બોડેલી રોડ ઉપર ટીંબી ક્રોસિંગ નજીક ગંભીર અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે, જેમાં બાઇક સવાર યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ અંગે મળતી માહિતી અનુસાર ડભોઈ વેરાઈ માતા વસાહતનો રહેવાસી સચિનભાઈ લાલભાઈ રાઠવા નામનો યુવક પોતાની મોટરસાયકલ પર સવાર થઈ ડભોઈ બોડેલી રોડ ઉપર ટીંબી ક્રોસિંગ નજીક પસાર થઈ રહ્યો હતો. સચિન લગ્ન પ્રસંગ માણી પરત ઘરે જતા ટીંબી ક્રોસિંગ નજીક બની અકસ્માતનો ભોગ બન્યો હતો. અકસ્માતમાં તેને માથામાં ગંભીર ઈજા પહોંચી હતી, જેને પગલે તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટના અંગે જાણ થતાં ડભોઈ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. મૃતક યુવકને ડભોઈ રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ અર્થે ખસેડી આ અંગે તપાસ હાથ ધરી હતી.
Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.